હું પટેલ અનિલભાઈ વિઠ્ઠલભાઈ, મેઘરજ તાલુકો, અરવલ્લી જિલ્લો. ચાલુ વર્ષે ચોમાસાની અંદર જે મગફળી, સોયાબીન, અડદ છે, ભીંડા છે, એ રીતનું વાવેતર હતું ને ચોમાસાની અંદર વરસાદ પડવાના કારણે પહેલાં પણ પાક ફેલ થઈ ગયેલો છે ને હમણાં જે કમોસમી જે 3 દિવસથી વરસાદ વરસી રહ્યો છે તે પણ અત્યારે જોતા આ અડદના પાકની અંદર અત્યારે ઉગવા નીકળી ગયેલા છે. આ પથારા પડેલા છે, તેની અંદર આ શીંગો બધી ઉગવા મંડી ગઈ છે. તો હવે અમારે સરકારને એ કહેવું છે, આટલું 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 જો નુકસાન થતું હોય છતાં પણ સરકાર જો અમારા તાલુકા, આપણા અરવલ્લી જિલ્લા અથવા મેઘરજ તાલુકામાં કોઈ સર્વેનું કામ હાથ ધરવામાં આવેલ નથી ને સરકારને નમ્ર નિવેદન છે કે તાત્કાલિક ધોરણે સર્વેનું કામ શરૂ કરીને ખેડૂતોને જે સહાયનું પેકેજ જે છે એ પેલું આપવામાં આવે તો ઘણું સારું રહેશે. અને બધા ખેડૂતોની એક જ ચિંતા છે કે અરવલ્લી જિલ્લાના ખેડૂતમાં કોઈ દિવસ સર્વેનું કામ થતું નથી ને થાય છે તો પણ ચોપડે જ ખાલી બોલી જાય છે, કોઈ અંદર આવીને કોઈ જોતો નથી ને તે ખાલી લોલીપોપ જ સરકાર આપે છે. તો સરકારને ખાસ નમ્ર નિવેદન છે કે તે ખેડૂતોના ખેતરમાં જઈ અને ચોક્કસપણે એનું પેલું સર્વે કરે અને ચોક્કસપણે એના ખેતીને લાગતા જે પણ જે સહાય ચૂકવવાની હોય એ સહાય ચૂકવવામાં આવે તેવી અમારી નમ્ર અપીલ છે સરકાર જોડે.